અમદાવાદમાં ઘોડાસર કેડિલા બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયો છે. વટવા ઓવરબ્રિજ બંધ કરાતા આ રોડ ઉપર ટ્રાફિક જામ. બુલેટ ટ્રેનની કામગીરી માટે ઓવરબ્રિજ બંધ કરાતા પરેશાની થઈ રહી છે. બ્રિજ બંધ કરાતા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા. અમદાવાદના ઘોડાસર કેડિલા રોડ ઉપરની ઘટના, જ્યાં દ્રશ્યોમાં જોઈ શકાય છે ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક જામ સર્જાઈ ચૂક્યો છે. લોકોને ઓફિસ જતા પણ મુશ્કેલી પડે એ રીતનો ટ્રાફિક અહીંયા સર્જાઈ ચૂક્યો છે, કારણ કે વટવા ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અહીંયા બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે, જેના પરિણામે વટવા ઓવરબ્રિજ બંધ કરાતા ટ્રાફિક જામ સર્જાઈ ચૂક્યો છે. બ્રિજ બંધ કરાતા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાઈ ચૂક્યા છે. અમદાવાદના દ્રશ્યો છે, ઘોડાસર કેડિલા રોડ ઉપરના આ દ્રશ્યો, જ્યાં મોટી સંખ્યામાં કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાઈ ચૂક્યો છે. લોકોને ત્યાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય એ પ્રમાણે કદાચ કલાકો સુધી આ ટ્રાફિક જામ રહે તેવી શક્યતા જોવાઈ રહી છે હાલની સ્થિતિ જોતા.